તો મિત્રો, દર વખતે જ્યારે લહેંગા લેવા જઈએ છે ને, પહેલી જ વસ્તુ જે દિમાગમાં આવતી હોય છે ને એ હોય છે કે આ લહેંગાને એટલે મોંઘા જ મળવાના છે. પણ એવું જરૂરી નથી, કેમ કે ઘણા સુંદર સુંદર દેખાતા લહેંગા પણ ઘણી ઓછી પ્રાઇસમાં તમને મળી જવાના છે. પણ એના માટે તમને ખબર હોવી જોઈએ કે એ લહેંગા લેવા ક્યાંથી, ક્યાં આપણને એવી પ્રાઇસ મળે છે. થોડુંક કહેવાય ને માર્કેટ એક્સપ્લોર કરવાની જરૂર છે. તો તમને જ એવું એક માર્કેટ, એવું જ એક ટેક્સટાઇલ બ્રાન્ડ આજે હું તમને એક્સપ્લોર કરાવવાની છું. એની સાથે સાથે તમને આમાં હું સ્પેશિયલ જે આર્ટિકલ કવર કરાવવાની છું એ રહેવાના છે આપણા બ્રાઇડલ લહેંગા, અને એ પણ ખાલી ને ખાલી બે હજાર રૂપિયાની સ્ટાર્ટિંગ કાઉન્ટર પ્રાઇસથી મળી જવાના છે. એ બ્રાન્ડ કઈ છે અને કયા ટાઈપના લહેંગા મળી જવાના છે એ વસ્તુ જોવા માટે તમે વિડીયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી મારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર મિત્રો, કેમ છો? પાછું એક વખત તમારું સ્વાગત છે અજમેરા ફેશનમાં. જેમ કે તમે જાણો છો, તમે આગળ વિડીયો જોઈને આવ્યા છો તો એનાથી તમને ખબર પડી ગઈ છે કે આપણે આજે શું જોવાના છે. સૌથી પહેલા તો તમે મારી ચારો બાજુ નજર કરો ને એટલે લહેંગા જ લહેંગા, અને આટલું બધું આ કહેવાય ને કે મેસ શું કામ થઈ ગયું છે અહીંયા. તો અહીંયા કહેવાય ને કે બે હજાર પચીસની ટ્રેન્ડિંગ કલેક્શનની શોપિંગ માટે કહેવાય ને કસ્ટમરોનું એમ કહેવાય ને કે પેલા કસ્ટમર ગાંડા થઈ ગયા છે એ રીતનું બધા અહીંયાથી ખરીદી કરી રહ્યા છે. એટલા માટે આટલા બધા લહેંગા તમને આવી રીતના ફેલાયેલા જોવા મળવાના છે. પણ તમે ટેન્શન લેવાની જરૂર નથી, આટલા બધા કસ્ટમર વચ્ચે ને આટલા બધા બિઝી શેડ્યુલ વચ્ચે પણ હું તમારા માટે આજે બ્રાઇડલ કલેક્શન લાવવાનું ભૂલી નથી. જેમ કે ઘણા બધા લોકોની કમેન્ટ્સ આવી હતી અમને કે અમારે બ્રાઇડલ લહેંગા જોવા છે. એની સાથે સાથે ઘણા બધા કસ્ટમર્સ પણ અહીંયા આવે છે જે લોકોની પાસે ટાઈમની શોર્ટેજ હોય છે, એ લોકો બધી વસ્તુ જોઈ શકતા નથી. તો અમે એ લોકોનું કામ થોડુંક ઇઝી કરવા માટે થોડુંક ઇઝી કરવા માટે જેટલું પણ ટ્રેન્ડિંગ કલેક્શન આવ્યું છે એમાંથી અમારાથી થાય એટલા આર્ટિકલ્સ આજે કવર કરવાના છે આ વિડીયોમાં. અને એ પણ શું રેન્જ રહેવાની છે તમને ખબર છે? એ રેન્જ રહેવાની છે ખાલી ને ખાલી બે હજાર રૂપિયાની સ્ટાર્ટિંગ કાઉન્ટર પ્રાઇસ તમને મળી જવાના છે બ્રાઇડલ લહેંગા. અને આની સાથે સાથે તમારી પાસે અવેલેબલ છે વિડીયો કોલ શોપિંગ કરવાનો પણ મોકો. જેમ કે અમારી પાસે અહીંયા જે ફેસિલિટી અવેલેબલ છે એમાં તમે વિડીયો કોલ કરીને પર્ચેસિંગ કરી શકો છો, જેમાં તમને તમારી જ લેંગ્વેજમાં સેલ્સ પર્સન મળી જવાનું છે, જે તમને તમને જોઈતા આર્ટિકલ પ્રોપર વિડીયો કોલિંગ પર બતાવશે અને તમને કયા ટાઈપના આર્ટિકલ જોઈએ છે એ હિસાબે તમને સજેસ્ટ પણ કરશે. તો વાતો તો ઘણી બધી થઈ ગઈ. આજે આપણે જે આજનું કલેક્શન છે એમાં તમે જોઈ શકો છો કે ક્યાંક ક્યાંક તમને ગ્રીન કલરનો ટચ બી મળી જવાનો છે. એની સાથે આમાં તમને મળી જવાનું છે જરકન અને જરીનું વર્ક, અને તમે જોઈ શકો છો ફ્લેયર ખૂબ જ મોટું છે, એટલે દસથી બાર મીટર જેટલું બધા આર્ટિકલ હિસાબે હોય છે. એની સાથે સાથે તમે જોઈ શકો છો આમાં ડબલ can can મળી જવાની છે, જે ખૂબ જ સુંદર ફ્લેયર આપે છે તમને. તો આ ટાઈપના બ્રાઇડલ લહેંગા અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે અને આ જે મસ્ટર્ડ ટચ હોય છે ને એ તો તમને ખૂબ જ ચાલતું આર્ટિકલ જોવા મળી જવાનું છે. એની સાથે સાથે બીજું આર્ટિકલ જે છે પિંક કલરમાં મળી જવાનું છે. આ કહેવાય ને કે પ્રોપર વર્ષોથી ચાલતું એક એવું કલર છે ને જે કોઈ દિવસ માર્કેટમાંથી જતું નથી. એક આ ટાઈપનું પિંક કલર અને રેડ કલર બ્રાઇડમાં કોઈક દિવસ ઓલ્ડ ફેશનેટ થતું નથી, કેમ કે આ બે કલર લોકો લગ્નમાં પહેરવાનું ખૂબ જ પસંદ કરતા હોય છે. અને એમાં જો મોરની ડિઝાઇનમાં તમને મોરપીંછ કલરની ડિટેલિંગ્સ મળી જતી હોય તો એની વાત જ શું છે. તમને આ ટાઈપનું આર્ટિકલ મળી જવાનું છે અહીંયા. આ ખૂબ જ હેવી લહેંગો છે, તમે જોઈ શકો છો, ખૂબ જ હેવી લહેંગો છે જે તમને માર્કેટમાં ઘણી વધારે પ્રાઇસમાં મળવાનું છે, પણ અહીંયા તમને ઘણી જ અફોર્ડેબલ પ્રાઇસમાં મળી જવાનું છે. પણ હા, આપણે એક પીસમાં ડીલ નથી કરતા, મિનિમમ પરચેસિંગ તમારી રહેવાની છે પચીસથી ત્રીસ હજારની, એટલે કે હોલસેલ માટે જ આ વીડિયો તમને મળવાનો છે. એની સાથે સાથે જે પચીસથી ત્રીસ હજારનો ઇન્વેસ્ટમેન્ટ છે તે જરૂરી નથી, તમે પોતાના માટે કલેક્શન લેવા જ કરો. આ ટાઈપનું તમે પચીસથી ત્રીસ હજારનું ઇન્વેસ્ટમેન્ટ કરીને પોતાનું નાનું બિઝનેસ ઘરેથી સ્ટાર્ટ કરી શકો છો. અને આ એક એવો બિઝનેસ છે અને એટલી અફોર્ડેબલ પ્રાઇસમાં મળવાનું છે ને કે તમે આના ઉપર પચાસ ટકા બેનિફિટ મૂકીને પણ સેલ કરશો ને તો આરામથી થઈ જશે. અને બીજા મહિનામાં જ તમારું જે પરચેસિંગ છે, જે કહેવાય ને તમે જે મૂડી રોકાણ કર્યું છે, તમારું બધું કવર થઈ જવાનું છે. એની સાથે સાથે તમને ઘણું સારું લાભ પણ મળી જવાનું છે. તો આ તમે આર્ટિકલ જોઈ શકો છો, આ પ્રોપર વેડિંગ કલેક્શન છે. કેમ કે કહેવાય ને કે લગ્નનો જે કલર હોય ને લાલ લીલા, એટલે કે રેડ અને ગ્રીનનો કોન્સેપ્ટ વધારે લોકો પસંદ કરતા હોય છે. આની પણ તમે ડિટેલિંગ જોઈ શકો છો, ખૂબ જ સુંદર મળવાની છે અને બધી કલીમાં તમને લાઇનિંગ મળી જવાની છે. ઝરકણનું ખૂબ જ સુંદર વર્ક મળવાનું છે તમને આમાં. એની સાથે સાથે તમે આની પણ બોર્ડર જોઈ શકો છો, ખૂબ જ સુંદર છે અને તમને આમાં પણ પ્રોપર ફૂલ can કેનનું ઘેર મળી જવાનું છે, જે રહેવાનું છે દસથી બાર મીટરનું, મેક્સ ટુ મેક્સ બાર મીટર સુધી તમને જઈ શકે છે, ડિપેન્ડ કેવો લહેંગો છે એમાં તમને મળી જવાનું છે. એની સાથે તમે જોઈ શકો છો આ ટાઈપના ઘણા બધા લહેંગા અત્યારે અજમેરા ફેશનમાં આવી ગયા છે. તો બધી વસ્તુ એક જ વિડીયોમાં કેવી રીતે કવર કરવી, મારી ઈચ્છા હોય ને તો હું બધા આર્ટિકલ તમને વિડીયોમાં જ બતાડી દઉં, લેકિન આટલો મોટો વીડિયો જોવાનો તમારી પાસે પણ ટાઈમ નથી. એટલે આ ટાઈપના આર્ટિકલ જોઈતા હોય તો તમે આજે જ આવીને અજમેરા ફેશન વિઝિટ કરો, જે સ્ટેશનથી ખાલી ને ખાલી એક કિલોમીટરના અંતરે, એટલે કે વન ઝીરો વન સુરાના સુરતમાં રહેવાનું છે. ત્યાં આવીને જરૂરથી વિઝિટ કરજો અને વધુ માહિતી માટે આજે જ સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. તો જો તમને આ વીડિયો યુઝફુલ થયું હોય તો તમે જરૂરથી આને લાઈક કરજો, શેર કરજો અને હા, તમે કઈ સિટીમાંથી છો અને કયા ટાઈપના આર્ટિકલ જોવા માંગો છો એ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવજો.